આપણા શરીર માટે અદ્ભુત ફાયદાઓનો અઢળક પિટારો એટલે કે ગુંદર. શિયાળામાં દરેક વ્યક્તિએ કોઈને કોઈ પ્રકારે ગુંદરનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે. ચાહે તમે ગુંદરની પેદ બનાવો, ગુંદર પાક બનાવો, ગુંદરની રાબ બનાવો, કોઈ પણ પ્રકારે ગુંદરનું સેવન કરવું જોઈએ. નમસ્કાર મિત્રો, હું અલકા જોશી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ મમાસ કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બનાવવામાં ખૂબ જ સરળ, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ હેલ્ધી એવી રેસીપી. તો ચાલો ફટાફટ શરૂ કરી દઈએ આજની આ રેસીપી. ખાંડ કે ખાંડની ચાસણીના ઉપયોગ કર્યા વગર આપણે ગુંદર પાક બનાવીશું. તેના માટે મેં 200 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને સાથે જ મેં 250 ગ્રામ ગોળ લીધો છે, કેમિકલ વગરનો ગોળ લીધો છે બારીક સમારીને. 300 ગ્રામ મેં અહીં ગાયનું ઘી લીધું છે, સાથે 100 ગ્રામ મેં ગુંદર લીધો છે. તેમાંથી થોડો ગુંદર આખો રાખ્યો છે અને બાકીનો જે ગુંદર છે તેને મિક્સરમાં પીસી અને પાવડર તૈયાર કર્યો છે. હવે સાથે જ મેં સૂકું કોપરું ખમણેલું જે માર્કેટમાં તૈયાર મળે ને તે લીધું છે. તમે ઘરે પણ તૈયાર કરી શકો છો અને તમારે ખમણેલું કોપરું ઉપયોગ ના કરવો હોય તો કોપરાનો પાવડર જે તૈયાર મળે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે મેં 100 ગ્રામ કાજુ બદામ અને પિસ્તાને પીસીને તૈયાર કર્યો છે પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ જેટલા છે તે મેં ચોપ કરીને રાખ્યા છે, જેને આપણે ઉપર ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. હવે તેની સાથે જ મેં 1 ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર અને 1 ટેબલ સ્પૂન પીપળીનો પાવડર પણ લીધો છે. હવે સૌ પ્રથમ આપણે એક હેવી બોટમવાળી કઢાઈ લેશું અને તેની અંદર આપણે થોડું ઘી ઉમેરીશું. ઘી ગરમ થતાં આપણે જે સાઈડ ઉપર ગુંદ આખો રાખેલો હતો તેને તળવાનો છે. હવે ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર જ રાખવાની છે અને આપણે થોડો થોડો ગુંદ ઉમેરતા જશું અને ગુંદને તળી લેશું. તમે જેવી રીતે ગુંદ ઉમેરશો ને તેને ચલાવતા જશો એટલે તે પોપકોર્નની જેમ ફૂલી જશે. આ પ્રોસેસ તમારે ખૂબ જ ધીરજ રાખીને કરવાની છે અને ગુંદરને ખૂબ જ સરખી રીતે તળવો ખૂબ જ જરૂરી છે અને તે જો અંદરથી કાચો રહેશે ને તો ખાતી વખતે તે દાંતમાં ચોંટે છે, એટલે ગુંદને સરખી રીતે ધીમા તાપ પર તળવાનો ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો ગુંદર ખૂબ જ સરસ રીતે ફૂલી ગયો છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આવી રીતે આપણે બધો જ ગુંદર તળી લેવાનો છે અને તેને સાઈડ પર એક પ્લેટમાં કાઢીને રાખીશું. હવે ગુંદરના ફાયદા જોઈએ તો ગુંદર આપણા હાડકાં મજબૂત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે, સાથે હૃદયને પણ તે ખૂબ જ સ્વસ્થ રાખે છે અને શરીરમાં જો લોહીની ઉણપ હોય તો દૂધની સાથે ગુંદરનું સેવન કરવાથી તે ખામી પણ દૂર થાય છે. હવે મેં બધો ગુંદર તળી લીધો છે. હવે એ જ કઢાઈમાં આપણે થોડું ઘી પાછું ઉમેરીશું. હવે ફરીથી આ ઘી સરખી રીતે ગરમ થાય એટલે તેની અંદર આપણે ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો જે મેં રોટલી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ તે જ લોટ લીધો છે બારીક પીસેલો અને લોટને આપણે શેકવાનો છે. જેવી રીતે આપણે સુખડી બનાવવા માટે એટલે કે ગોળપાપડી બનાવવા માટે લોટને શેકીએ છીએ એવી જ રીતે આ લોટને પણ શેકવાનો છે. લોટને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો પર જ રાખીને લોટને શેકવાનો છે, નહીં તો લોટ બળવા માંડશે, તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને સ્વાદ પણ બગડી જશે. તો ચાલો લોટ શેકવાની સાથે આપણે સાથે સાથે જાણી પણ લઈએ કે કેટલા પ્રકારના ગુંદર મળે છે. બજારમાં વિવિધ પ્રકારના ગુંદર જોવા મળે છે, જેમ કે બાવળનો ગુંદર, ઘાવડાનો ગુંદર, સરગવાનો ગુંદર અને લીમડાનો ગુંદર. જનરલી આપણે બાવળનો ગુંદર અને ઘાવડાનો ગુંદરનો ઉપયોગ કરતા હોય છે. અહીં મેં પણ બાવળના ગુંદરનો જ ઉપયોગ કર્યો છે. ખૂબ જ ગુણકારી હોય છે તે ગુંદર.
હવે લોટ શેકાવાની સુગંધ પણ આવી રહી છે. ઘી ફરીથી ઉમેરીશું. 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઘી ફરીથી ઉમેરવાનું છે અને 2 મિનિટ માટે આપણે ફરીથી તેને શેકી લઈશું. 2 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે જે પાવડર તૈયાર કરેલો હતો ને ગુંદરનો તે એડ કરીશું. જુઓ, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. આનાથી વધારે આપણે નથી શેકવાનું. હવે આપણે તેની અંદર થોડો થોડો કરીને ગુંદરનો પાવડર એડ કરીશું. એકસાથે નથી ઉમેરવાનો, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડો થોડો ઉમેરતા જઈ તેને મિક્સ કરશો એટલે તે પાવડર જે છે તે ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો, તેનો અવાજ પણ આવે અને આવી રીતે ફૂલવા લાગે. ધીરે ધીરે કરી અને બધો જ પાવડર આપણે ઉમેરી દઈશું અને તેને સરખી રીતે ફૂલી જાય ને બધો ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. થોડો પણ કાચો રહેશે તો ખાતી વખતે તે કચાશ જે છે તે તમને ફીલ થશે અને તે દાંતમાં ચોટશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગુંદર એકસાથે ક્યારેય પણ ન ઉમેરવો. તમે જોઈ શકો છો કે તે ખૂબ જ સરસ ફૂલી ગયો છે. હવે બાકીનો જે ગુંદર છે તે પણ હું લાસ્ટમાં ઉમેરી દઈશ અને તેને બરાબર શેકાય અને ફૂલી જાય સરસ રીતે ત્યાં સુધી શેકવાનો છે. તેનો અવાજ જ્યાં સુધી બંધ ના થઈ જાય ને, તમે જેવો ગુંદર ઉમેરશો એટલે તડતડ તડતડ કરીને અવાજ આવશે, તે અવાજ સંપૂર્ણપણે બંધ ના થઈ જાય ત્યાં સુધી તેને સતત ચલાવતા રહેવાનું છે. જુઓ, એ બધો જ ગુંદર મેં એડ કરી દીધો છે અને તે ખૂબ જ સરસ રીતે ફૂલી પણ ગયો છે. છતાં પણ આપણે તેને વધારે શેકીશું 2 મિનિટ માટે, જેથી બિલકુલ તે કાચો ના રહે. હવે બધો જ ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે અને શેકાઈ પણ સરસ રીતે ગયો છે. તેનો અવાજ પણ બિલકુલ બંધ થઈ ગયો છે. હવે તેની અંદર આપણે ખમણેલું કોપરું એડ કરીશું. તમે ખમણેલું કોપરું ન એડ કરવા માંગતા હો તો તમે કોપરાનો પાવડર પણ એડ કરી શકો છો. હવે ફક્ત 1 મિનિટ માટે આપણે તેને શેકી લેવાનું છે, વધારે વખત નથી શેકવાનું. જેવું તમે કોપરું એડ કરશો ને તે એટલી સરસ સુગંધ આવશે. ફરીથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું, કેમ કે હજી આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છીએ. ઘીને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને તેની અંદર આપણે બાકીની સામગ્રી ઉમેરીશું. ડ્રાયફ્રૂટનો જે પાવડર છે તે એડ કરી દઈશું. તમને જોઈએ તો તમે બારીક ચોપ કરીને પણ એડ કરી શકો છો, પણ પીસ કરતી વખતે તેના ટુકડા બરોબર નથી થતા એટલે મેં પાવડર એડ કર્યો છે. હવે તેમાં સાથે જ આપણે પીપળીમૂળ અને સૂંઠનો પાવડર એડ કરી દઈશું. તેની સાથે ફ્લેવર માટે મેં જાવિંત્રી, જાયફળ અને એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલા લીધા છે તે એડ કરીશું. ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, તમે જરૂરથી એડ કરજો. હવે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું અને તેને ફરીથી 1 મિનિટ માટે શેકી લેશું. 1 મિનિટ થયા બાદ આપણે તેને નીચે ઉતારી લેવાનો છે. જો 1 મિનિટ થઈ ગઈ, બધી સામગ્રી ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વાસણને આપણે નીચે ઉતારી લેશું અને નીચે ઉતાર્યા બાદ 1 મિનિટ પછી આપણે ગોળ ઉમેરીશું. ગોળ એકદમ સરસ બારીક સમારેલો હોવો ખૂબ જ જરૂરી છે, જેથી તે સરળતાથી મિક્સ થઈ જાય. ઘણા લોકો માવો અને ખાંડની ચાસણી પણ ઉમેરતા હોય છે, પરંતુ મેં અહીં હેલ્ધી વર્ઝન બનાવ્યું છે, જેથી ડાયાબિટીસના પેશન્ટ હોય તે પણ થોડો થોડો ખાઈ શકે. હવે આપણો ગોળ સરખી રીતે મિક્સ થઈ ગયો છે, બધો જ ગોળ ઓગળી ગયો છે, તો આપણે તેને ઢાળી દઈશું. અને તેના માટે મેં અહીં ટ્રે લીધી છે. તમારી પાસે ટ્રે ના હોય તો તમે થાળીની અંદર પણ ઢાળી શકો છો. મેં તેની અંદર બટર પેપર લગાવી દીધું છે, જેથી આપણે સરળતાથી તેના પીસ નીકળી જાય.
તમારે જો મિશ્રણમાંથી લાડુ બનાવવા હોય ને તો ખૂબ જ સરળતાથી લાડુ પણ બની જશે.
હવે એક વાટકીની મદદ વડે મેં સરસ રીતે ગુંદર પાકને લેવલિંગ કરી દીધો છે. તેની ઉપર પહેલાં જ આપણે કટ લગાવી દઈશું. ડ્રાયફ્રૂટ્સ લગાડ્યા પછી તેના કટ પ્રોપર નથી થતા, એટલે ડ્રાયફ્રૂટ્સ અને ગુંદર લગાવ્યા પહેલાં મેં કટના નિશાન કરી લીધા છે, જેથી આપણને કટ કરતી વખતે સરળતા રહે. કટના નિશાન કર્યા બાદ તેના ઉપર તળેલો જે ગુંદર આપણે સાઈડ પર રાખેલો હતો તે, થોડું કોપરાનું ખમણ અને તમારા મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરીને થોડી ખસખસ પણ મેં એડ કરી છે ગાર્નિશિંગ માટે. અને બધું ગાર્નિશિંગ કર્યા બાદ ફરીથી વાટકી વડે તેને સેટ કરી દઈશું, જેથી તે ગુંદર પાકની સાથે સરસ રીતે સેટ થઈ જાય. અને તેને લગભગ 2 કલાકનો આપણે આરામ આપીશું. 2 કલાકમાં તે સરસ રીતે સેટ થઈ ગયા બાદ તેના પીસીસ પણ ખૂબ જ સરસ રીતે થઈ શકશે. હવે થોડી બારીક સમારેલી પિસ્તી પણ મેં એડ કરી છે અને આ બધું સરસ રીતે સેટ થઈ ગયા બાદ તેના ઉપર 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી ગરમ કર્યું છે. આપણે ઘી ગરમ કરીને ઉપર એડ કરીશું એટલે ઉપરનો જે ગુંદર છે તે ઘીની સાથે સરસ રીતે સેટ થઈ જશે. ટોટલી ઓપ્શનલ છે, તમને સ્કીપ કરવું હોય તો તમે આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો છો. બધી બાજુએ મેં સરખી રીતે ઘીને ઉપરથી રેડી દીધું છે અને ત્યારબાદ આપણે ગુંદર પાકને 2 કલાક માટે રેસ્ટ પર મૂકીશું. 2 કલાક બાદ તેના પીસીસ કટ કરી લેશું. પીસીસ ખૂબ જ સરળતાથી થાય છે, કેમ કે આપણે તેના નિશાન પહેલેથી જ પાડી લીધા હતા. ખૂબ જ સોફ્ટ એવો આપણો આ ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, ખૂબ જ ઝડપથી બની જતો અને અઢળક ફાયદાવાળો આ ગુંદર પાક તૈયાર છે. ગુંદર પાક મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બને છે, સાથે ચાસણી કે માવા વગરનો બને છે, એટલે તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો અને નાના મોટા બધાને આ ગુંદર પાક ખૂબ જ ભાવશે. તો ચોક્કસથી આ ગુંદર પાકની રેસીપી ટ્રાય જરૂરથી કરજો.
તો મિત્રો, તમને કેવી લાગી મારી આજની આ રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી પસંદ આવી કે નહીં. અને જો પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડની સાથે શેર જરૂરથી કરજો. રેસીપી પસંદ આવી હોય તો લાઇકનું બટન જરૂરથી દબાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો, ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી happy cooking from Mumma's Kitchen.